નમસ્કાર, હું છું સાવન ઝાલરિયા. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. તો જોઈએ આજની મુખ્ય અપડેટ.
છેલ્લા બે દિવસમાં બારે મેઘ ખાંગા થતાં મોટાભાગનું Gujarat જળમગ્ન બન્યું છે. 251 તાલુકામાં 14 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો. મંગળવારે 245 તાલુકામાં 10 ઇંચ સુધી વરસાદ ખાબક્યો. છેલ્લા બે દિવસમાં પડેલા ભારે વરસાદથી Gujarat માં સિઝનનો 100% વરસાદ પૂરો થયો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળના મંત્રી પરિષદની આજે પહેલી બેઠક છે. બેઠકમાં અનેક પરિયોજનાઓની થઈ શકે છે સમીક્ષા. બેઠકમાં ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ, નાણામંત્રી નિર્મલા સીતારમન અને વિદેશમંત્રી એસ જયશંકર સહિત મંત્રીઓ હાજર રહેશે. 2024 પેરાલિમ્પિક ગેમ્સનું સત્તાવાર ઉદ્ઘાટન આજે પેરિસમાં થશે. આ ગેમ્સ 8 સપ્ટેમ્બર સુધી ચાલશે. પેરાઓલિમ્પિક્સમાં કુલ 84 ભારતીય પેરા એથ્લેટ્સ ભાગ લેશે. પેરાલિમ્પિક્સના ઇતિહાસમાં ભારતની આ સૌથી મોટી ટુકડી. ગઈકાલે રાત્રે વર્તુ 2 ડેમના 14 જેટલા દરવાજા 6 ફૂટ ખોલવામાં આવ્યા. રાવલના તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ. મોડી રાત્રે સરકારી હોસ્પિટલમાંથી બે પ્રેગ્નેન્ટ મહિલાઓ, અન્ય એક દર્દી તથા ડોક્ટર સહિતના સ્ટાફનો બચાવ કરી ખંભડિયા ખસેડાયો. વાસણા બેરેજમાંથી 25,492 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડાયું. 15 દરવાજા 3 ફૂટ અને 4 દરવાજા 4 ફૂટ ખોલાયા. અમદાવાદમાં સવારથી મેઘમહેર. શહેરના ઘાટલોડિયા, બોપલ, વસ્ત્રાપુર, થલતેજ, વાડજ સહિતના વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા. વૈષ્ણોદેવી અંડરપાસ આજે પણ બંધ. આઈએમડી દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. ભારે વરસાદ સહિત કોઈપણ મુશ્કેલીની સ્થિતિને પહોંચી વળવા અને રાહત તેમજ બચાવની કામગીરી માટે એનડીઆરએફની ટીમ તૈનાત. એનડીઆરએફની ટીમ બોટ, લાઈફ જેકેટ, દોરડા સહિતના અત્યાધુનિક રેસ્ક્યુ સાધનોથી સજ્જ. માળિયા તાલુકાના ખીરઈ પાસે મચ્છુ નદીના પ્રવાહમાં ફસાયેલા લોકોને વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ સ્થાનિક લોકો દ્વારા રેસ્ક્યુ કરાયા. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. ધારી ગીર જંગલમાં મુશળધાર વરસાદ ખાબક્યો. ભારે વરસાદને કારણે શેત્રુંજી નદીમાં ઘોડાપૂર આવ્યું. ધારી ખોડિયાર ડેમમાં પાણીની બમ્પર આવક નોંધાઈ. ડેમના 3 દરવાજા 3-3 ફૂટ ખોલવામાં આવ્યા. બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કાઉન્સિલ આઈસીસીના પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયા. આ પદ પર 1 ડિસેમ્બર 2024થી કાર્યભાર સંભાળશે. આ સાથે જ જય શાહ સૌથી યુવા આઈસીસી પ્રમુખ બનશે.
આવા જ મહત્વના અને રસપ્રદ સમાચાર મેળવવા માટે મુંબઈ સમાચારને અત્યારે જ ફોલો કરો.